એ ભત્રીજા, ભત્રીજા, અલ્યા પેલો છો જો લે.
કોણ?
પેલો તા ભાઈ મોટો.
ખબર નહીં.
શું ખબર નહીં? હા, એ અલ્યા આવી તો ઊંઘ ઊંઘ કરે લે, ઓડ પાછી તા હમણાં ખપતો હશે.
હા.
હું શું કહું?
હા.
શું છે પેલો મોટો?
ખબર નહીં.
શું ખબર નહીં? લે તું હોગતા જ જઈને યાર, આટલાથી ઊભો થા લે.
તો જાઉં.
હોગવા જાય એને, જા ઊભો થા, ખોજીને લઈને આયા ચોય બી હોય તો. હેડે તો જો હવે ખોજીને લાવજે, મને ઊંઘવા દે ને હવે. તો જતો રહ્યો. હા એટલે વાહ હાય.
હેલો, શું કરો બકુ? ખાવા બાવા ખાધું કે ના? હું તો તારા પ્રેમમાં ગોડો થઈ ગયો. ઓવ. પણ હાલ તો ના ના, આપણે બે જણા નાહી જો તો બધો મારા કાકાની ઇજ્જત ખોવાય. ઓવ. તે બીજું તો શું કરું બકા, કહેજે તું. હેડ હવે જે થાય એ થવા દે. તું તારા કપડાં ને બધું ભરીને રાખ, હું આવું. ઓવ. હા, ફટાફટ હો. સારું સારું સારું. હા, મૂકો. આવું આવું.
લે આ તારી આમાં ભાઈ કોનાથી વાતો કરે? લે હાલ કાકાને જઈને કહી દઉં જો ખાલી. કાકા, કાકા, ઓ કાકા,
હા લે.
કોક દાળમાં કાળું લાગે.
શું દાળમાં કાળું લાગે લે પણ?
પણ આપલા ભાઈ હતો ને?
હા હા.
હા, એનો કોકનાથી વાતો કરતો હતો.
હા, કોના જોડે વાતો કરે?
શી ખબર એ તો.
શું કઈ કે આપણા વાતો કરવા વાળા નહીં એના બાજુ?
ના, કોક સુડી હતી.
હા, તો આપણે તો એને પ્રેમ જ નહીં કરતા, તો એને કોઈ છોડી જોડે વાતો કરે.
હા. હા. હા, એ તો એમ કેતો કે હું તો નાહી જાય.
હા, આબા દે આજ તો એની ખબર લઈ લઈએ.
હા,
ભત્રીજા એને આબા દે તો આજ તો ટોટે બોટે જુદા થઈ ગયેલા છે એના.
તમે ખાલી કોઈ એટલું જ છે.
ચમ?
તો તમારથી કોઈ શેકો પાપડે નહીં ભાગતો.
અલ્યા પણ એ હવે શું કરું, મારથી એટી કેટી દેખાય એટલે હું કીધું આ મોટો એટલે આપણા અડ્યા તો સારું રે, અડ્યા
તો તમે કાકા હો, મારો ખંચેરો.
વાત સાચી તારા કે, પણ એ આમ જવાન થઈ ગયો એટલે મોટો માણસ દેખાય રહ્યો, એના ઉપર હાથ ના ઉપાડાય. હજી તને મારું ચાલે, એને ના મરાય મારે, સમજે તું?
હા,
એટલે હું એને હાથ નહીં ઉપાડતો કે કેમ કે એ ઘરનો મોભી થઈ ગયો હવે ગણાય.
તો તમે નહીં થયા મૂવી?
હું તો કઈ નો જિંદગીથી મોભી જ છું હું તો.
હા, તો કઈ આવશે હવે, આવતો જ હશે.
એ આવતો જ હશે હવે.
હા.
હા, સ્ટોપ કર. અલ્યા ભત્રીજા પેલો તો જો લ્યા.
તારા કારણીએ મેં તો ઘર બાર મેલ્યા, ભાઈ જેવા ભાઈ બંધ વાટ મોરે મેલ્યા.
હો હો, આ તો પેલા હું કાકા થી મોટો પ્રેમ ના,
પાણી લેતા લે ફટોફટ જા.
તું તો તારા કાકાના જૂની યાદો લવરાઈ દીધી પાછી લે.
શેની યાદો?
અમારે યાદો હતી યારી.
એવું
હવે આ ગીત અમારા જમાનામાં ફેવરેટ હતું પાછું.
એવું
હોવે,
નહીં ખાલી તો.
આ મને સમજાઈ દીજો ને મારા.
કોણી દેખાતો નહીં બોલો.
હા.
એના કાકા થી મોટો પ્રેમ એના જોડે, એ બધો કેવો પ્રેમ છે તારો.
એ કેવો પ્રેમ, આ શેની વાતો કરો તમે?
તારી વાતો મળી એટલે કીધું, કોઈ અમે કોઈ એમને થોડું કીધું હો.
તે શેની વાતો મળી હતી
તું કુકડા જોડે વાતો કરી.
તે હવે તમને સાચું કહી દઉં હું
હા, કઈ દે બોલ.
એક છોડીને બોલાવું.
હા, તે શું એ સોડી માટે કદી મારી ઇજ્જત ઘટાડવાની?
ના ના, એવું કોઈ નહીં થાય, આપણે એને લાવવાની.
તે પહેણી પણ લે, પણ હોમાં વાત તો કરવા મારે જવું પડશે કે તું જઈ નીકળો લેતો એ બરો.
ના ના, તમને તો પેલા લઈ જવા પડી. હા, મારે એને ઘેર લાવવી.
અલ્યા હું તને કહું એટલું કર, બીજું નહીં કરું. હું જો ગમાડું એ એની બૈરું તારે લાવવું પડશે. આ બીજું બીજું લફડામાં નથી પડતું. અને તારા કાકાની આ ઇજ્જત ઘટાડે, આબરૂ કેટલી બધી ખબર હોય તારા કાકાની આખા ગામમાં.
ના કાકા, મને એના વગર નહીં ફાવે કાકા. તો એને જ લાવ્યો કાકા.
અલ્યા હું કહું એટલું કર, સાચું કહું.
ના કાકા, મને એના વગર ફાવે નહીં.
આ તારા કાકાની આબરૂ કેટલી બધી.
તમારે ચો તાણે ઇજ્જત ભરી હતી ગોમો
અલ્યા આપણે ખાલી કોઈક દુકાન ઉપર જાય તો દુકાન બંધ થઈ જાય કાયદેસર, ઈકન જવા હોય એટલે તરત જ. એટલી તો ઇજ્જત છે આપણી.
તે એવું. હા, તો સારું કહેવાય, તમારી ઇજ્જત રહી ને તમે તાર રાખો તમારા જોડે.
હા, તે અમારી ઇજ્જત.
પછી તમારા ભત્રીજા માટે
અલ્યા આમ સીધો સીધું બેસ કે લ્યા, તું એ તો આમ લોટા પડતા કરી, આમ તારા લાવવાનું આમ જોર આવે કે હું?
તે તમારી ઇજ્જત તમારા જોડે રાખો.
તમે આટલું ભત્રીજા માટે કરી શકતા નહીં
અરે પણ તને કહું તો હું કે હું તને વરઘોડું કાઢ્યો ગોમના ગોદરા વચ્ચે, પણ તું
કે આવું કર્યું હું તો મારે જે જોવે એ તો ના મળે કે પણ તે મારે તો પેલીને જ લાવવી.
શું નહીં મળતું? ત્રીજા હું કહું ઈકન તું લગ્ન કરી દી, સાચું કહું તારા માટે સારું છે. અને ચેડિયા તો તું પસ્તાય મને એવું લાગે તો સચ.
ના કાકા, કોઈ ના પછતો, એમાં શું પછતો?
અલ્યા એ તો અમે હિંમત કહેતા અમારા કાકાને કે અમે કોઈના પસ્તાય કોઈના પસ્તાય. હાલ અમે અમારા મન ગમતું લાઈન બેઠા હોતે અમે ફસાઈ ગયા, શું કરીએ?
એ જતું રહ્યું તો એમાં કાચી ચો એ તાણ
શું જતું રહ્યું? અલ્યા તા કાચીન તો એમ ઘેર પિયર નીકળી પિયર. હું કીધું બે
એ ના, મને બધી વાત ખબર હે કે રિયાઈ જતી રહી કાચી.
અલ્યા એ ના રિહાઈન જાય, આપણે એટલો પ્રેમ જ કર્યો એને એટલે.
તે મને તો એમ કહેતા કે હું રિયાઈ જીવ.
એ તો તારા કરતા ગમે તે કહેતી હોય, આ તો તમારે બેવાનું કરવું પડે એટલે એ જતી રહીએ.
તે અમન બેવન બહાર મોકલી દો છો એવું હોય તો.
પણ તમે તો મારા ભત્રીજા, તમને તો મેલું પરા.
હું તો જવાનો જ છું. તે તો હું તો તમે નહીં કહો તો હું તો જતો જ રહેવાનો.
અલ્યા એવું ના કરાય, તારે તો હોય રહેવાનું. તું તો મારા લાલ છી.
તે કાકા લાલ હોય તો કાકા હું શું કહું, તમારે હવે કરવું હોય શું એ કહેજો મને.
હા મારા તો મારા મનપસંદ જગ્યાએ હું તારા લગ્ન કરાય
ના કાકા, હું તો લાવું તો એને જ લાવું.
તો જો તને લેતા આવો પરા જઈને જો.
તે આ પડી તમારું ઘર. એ મોંથી આ મારા કપડા ભરીને લેતા.
અલ્યા અલ્યા એવું નત કર, એવું નત કર. અલ્યા થોય નહીં જાવું, આમ આટલો હુઈ જા તો.
ચેટલી જોડી લાવું કપડા?
હા,
ચેટલા જોડી?
અલ્યા તું તો ગાંઠવા જ બેઠા લે, આમ પડકા પર આમ તું એ હુઈ જાય એવો સોની મોની હુઈ જા.
એ તો પડે ઘરમાં.
તો કઈ થાપો માર.
અલ્યા એ તો મારે લે મોટો ભાઈ છે તારો, કેમ ના મારે તને? અને તું
એ ફટોફટ એને કે ફટોફટ લુગડે લેતા મોંથી જા મને.
આજ જઈને હુઈ જા અને હવારે તો હવારે આપણે બે વાતો કરશો.
ના ના, મારે તો જાવું હાલ હાલ.
અલ્યા તને કહું એટલું કર ને યાર.
પેન્ટ કેટલા લાવું?
ના ના,
પેન્ટ કેટલા લાવું?
અલ્યા તું હુઈ જાજે લે, તું વળી કિના તો વળી જગડ જગડ કરી વગી. અલ્યા હું કહું
લે તું જા કે લે પેલો મોંથી જા, કપડો બે મારું પડ્યું હતી એમાં ભરીને લતાય.
અલ્યા તારા વિના મારી જિંદગી અધૂરી લે.
તે મરી જાવ તોય મારો અમે કોઈ લેવા દેવા નહીં હવે.
અલ્યા તારી આ તો કાઠું કર્યું.
આવું કે જો કાકા, આવું કે તો જા દો.
અલ્યા મારી જિંદગી તો ધૂળ પડી, હવે શું કરું? આ તો આવું ના કરાય, તારા કાકાનું દિલ ના દુભાવાય. અને તારા કાકાથી એટલો મોટો પ્રેમ છે કે શું?
ઓવા ઓવા, એટલે તો વાત છે તાણ.
અરે પણ આવું ના કરાય. અને તું તારા કાકા મિલીને જતા તારા કાકા તારા વગર રહી કેવી રીતે?
ચાર શર્ટ લાવું, ચાર શર્ટ.
તું તાર જેટલા હોય એટલા લતાય કે તું તાર.
અલ્યા નહીં જાવું લે, બેસ કે લે હોય તું ઈ શું નાહવા વાળી કરી હોય તી.
કાકા જવા દો એને ચાલે.
હું જાઉં લઈને આવું.
અલ્યા તારા વગર અમારી જિંદગી અધૂરી લે.
પછી મારે કોઈ એ બધું કોઈ લેવા દેવા નહીં.
અલ્યા હમજ હમજ લે, આ બે હાથ જોડું તારા હમજ
ના
લેડ ઉપર
તો.
ના, આ તો
જા.
અલ્યા પણ આ તો તાર કાચીનો ઠેલો તું વળી ચોથી લઈને આના આલ્યું. અલ્યા તાર કાચીનો ઠેલો.
ચાલશે વકર હતી. હું તમને નહીં તો લુગડા બીજી બહારથી ઠેલી લઈને
ના હાલો, લુગડાઈ ના ભરે.
અલ્યા પણ અલ્યા તાર કાચીનો ઠેલો આ તો મારી યાદગારી યાદગારી.
ના ભાઈ, ના જાવું.
લે લાવો કે લ્યા કાકા,
હાલો, એને જાવું.
અલ્યા અલ્યા તને ના ખબર પડે. અલ્યા આ તાર કાચીનો ઠેલો હ, આ મારી તાર કાચીનો યાદગારી, તાર કાચી પિયર નહીં.
લાવો કે કાકા લાવો, હું જવું હવે.
અલ્યા નહીં મળે લે, તને કહી દઉં.
મારે જાવું ને કે પછી મારે હાથ ચાલી કે કરવી પડશે મારે.
અલ્યા હાથ ચાલે કે નહીં કરવા મજા નહીં આવે હમણાં કહી દઉં.
ના છોડો.
કાકા તો એટલે બોલતો નહીં વળી.
આવો.
હા,
અલ્યા તારી હવે મારા ભત્રીજા વગર મારું કોણ થાય? હવે મારા દાડા ખરાબ ચાલુ થઈ ગયા. એ ભગવાન, મારા આમાં થોડો લમણો નાખો.
હવે હોકે જાતો.
અલ્યા પણ તારે શું કરતા હતા? પણ તને તો આમ થાય કે
પણ મને એક તો માર માર કરતો તો.
એ તો મારે તાર મોટો ભાઈ છે, એ એના વગર તો જિંદગી અધૂરી છે.
હો જાતો, હો જાતો.
રોટલા કોણ ખવડાવશે એક?
એને રોતા આવડતું તું?
અલ્યા પણ એનો કમાવા જતો તારા ઘેર લાવતો તો કે?
તો તમે નહીં જાતા કમાવા?
અલ્યા હું તો કરી કહું ના એ કરી કહું, આજ છુંકાલ નહીં, પણ હીરો સર તો જિંદગી ભર તને ખવડાવશે.
વડે.
હા ખબર પડતી નહીં, બોગા કર કરી ઠેલો ભરી ના દીધો તરત તા કાચીનો. યાદગારી મારી જતી રહી, ખબર નહીં પડતી તને?
ના ના,
તો હવે શું કરશો એના?
હો જાતો.
લાવવો તો પડશે કે પાછો ઘેર એને મનાય.
નહીં લાવવો કોઈ.
હેડો ને આજે આ સુઈ જાય, એને જવા દો અને હવાર વહેલો હવે હોકશો એને જો જવું જાય, નકર
હારું, એટલે નહીં ખોળો કોઈ ખોળા બોળા નહીં જાવું. હો જાતું તો જાતું તો.
નકર એની જિંદગીમાં એને ખબર પડશે તો આને એને પાછો આવશે આપણા ઘરમાં વળીને.
હા, એ પાછું જ આવશે વળી.
નકર આપણે તો કોઈ હોગવા જવું નહીં. એના કાકાથી મોટો પ્રેમ હોય એના તો કે કર પરો તારો પ્રેમ જા.
હમ.
અમે કી કેમ તો કરી ના પાછા જો તા.